જય જવાન, જય કિસાન. ખેડૂતોને લૂંટવાનું બંધ કરો, બંધ કરો. ખેડૂતોને લૂંટવાનું બંધ કરો, બંધ કરો. જય જવાન, જય કિસાન.
માર્કેટિંગ યાર્ડની અંદર સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, તેને આપણે પૂછીએ કે એ લોકો અહીંયા શા માટે ભેગા થયા છે. જી પ્રાગજીભાઈ, આપ શું કહેશો?
થોડા દિવસો પહેલા બોટાદમાં જે કિસાન મહાપંચાયત યોજવા માટે હળદળમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, રીતસરના છે એ પોલીસે કાયદો અને વ્યવસ્થા હાથમાં લઈ અને ખેડૂતો પર એટલો બધો અત્યાચાર કર્યો, તેના જવાબ રૂપે આગામી 31 તારીખના રોજ અરવિંદ કેજરીવાલ અમારા રાષ્ટ્રીય સંયોજક છે તે સાયલા તાલુકાના સુદામડા ગામે આવી રહ્યા છે. તો તેના પ્રચાર અર્થે અને દરેક માર્કેટિંગ યાર્ડોમાં કેવી રીતભાત અપનાવાય છે, અન્યાય થાય છે, ખેડૂતો સાથે કેવી રીતે હરાજી કરવામાં આવે છે, તેને કોઈ નુકસાન થાય છે, વેપારીઓનું વલણ શું છે, ખેડૂતોમાં કેટલો અસંતોષ છે અને ખેડૂતો પોતાના સ્વખર્ચે સુદામડા પહોંચે તેવા પ્રચાર અર્થે આજે અમે છે એ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છીએ.
અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો એક સાયલા ખાતે એક કાર્યક્રમ આપવા જઈ રહ્યા છે, ત્યાં અરવિંદ કેજરીવાલ પણ આવી રહ્યા છે. એના માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો ખેડૂતની જાગૃતતા ફેલાવવા માટે અને ખેડૂતની અંદર એને સારો ભાવ મળી રહે એટલા માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો એક લડત ચલાવી રહ્યા છે. એના માટે એ લોકો સાયલા ખાતે એક કાર્યક્રમ આપવા જઈ રહ્યા છે, તેના પ્રચાર અર્થે અહીંયા માર્કેટિંગ યાર્ડની અંદર ભેગા થયેલા હતા.
તમે અમારો માલ લેશો ને? પિયુષભાઈ વામનભાઈ.
કયું ગામ તમારું?
સથરા.
અહીંયા શા માટે આવ્યા છો આજે તમે?
મગફળી વેચવા.
મગફળી તમારી હાલની અંદર કમોસમી વરસાદને કારણે પલળી ગઈ છે, તો એ અંગે તમે શું કહેશો?
હા, એટલે અમે જો વહેલા લીધી, અમારી મગફળી પલળી નથી અને અમને છે 1386 રૂપિયાનો ભાવ મળ્યો.
બરોબર. બરોબર. તો અત્યારે તમે સરકાર પાસે શું આશા રાખો છો?
અમે તો જો જે ખેડૂતોનું પલળ્યું છે એને પૂરતા ભાવ મળે એની આશા રાખીએ.
આપ દ્વારા છે હાલની અંદર છે કડદા પ્રથાને લઈને છે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આગામી સમયની અંદર છે એ અરવિંદજી કેજરીવાલના સહયોગીથી એક મહાસંમેલન યોજવા જઈ રહ્યા છે. ત્યારે આજે આપ દ્વારા અથવા આપના કાર્યકરો દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે માર્કેટિંગ યાર્ડની અંદર છે ઘણા બધા છે ખેડૂતો પણ એકઠા થયા છે. તો એ અંતર્ગત હાલની અંદર છે એ ખેડૂતો બધા ભેગા થઈ અને આ કડદા પ્રથા તળાજા શહેરની અંદર પણ નાબૂદ થાય એટલા માટે આપ દ્વારા પ્રયાસ કરી રહ્યા છે. તો દરેક આમને સહયોગ આપવા માટે ઘણા બધા ખેડૂતો છે, તો આપણે એમને પણ પ્રશ્ન કરીએ.
વિક્રમસિંહ ભીખુભા ગોહિલ, ગામ પાદરી ગોહિલ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. હું ખેડૂત છું અને આપને મારે વિનંતી કરવાની છે, કેજરીવાલને વિનંતી કરવાની છે કે ખેડૂતોના અત્યારે કુદરત જે રૂઠ્યો છે ને એને હિસાબે ખેડૂતો જેટલા હેરાન થયા છે, હજી દાળિયાને દાળી દેવાની બાકી છે અને માલ બધો બગડી ગયો છે. તમને 80,000 ખેડૂતોની મગફળી નથી થઈ એવું સેટેલાઇટમાં દેખાય છે, તો આ પલળી ગયેલા પાથરા કેમ દેખાતા નથી? એવું ખેડૂતો વતી આપ પક્ષ સરકારને કે અને ખેડૂતોને વધારેમાં વધારે સહાય મળે એવી મારી વિનંતી છે.
હાલની અંદર કૃષિ મંત્રીએ પણ કાલે જાહેરાત કરી કે ખેડૂતોને પૂરતું વળતર મળી રહેશે, તો તે અંગે તમે શું કહેશો?
એવું તો 8 વર્ષ પહેલા જે કાંઈ વાવાઝોડું આવ્યું ત્યારે કીધેલું, પણ એમાંથી કાંઈ ખેડૂતોને મળ્યું નથી.
બરોબર બરોબર
એટલે જો તમારે ખાલી જાહેરાત જ કરીને વાહ વાહ કરવી હોય તો આ કોઈ ખેડૂત છે? અમે તો 80 જણા એવા હોય કે આમાં ખેતીમાં નપતા હોય, અમે ખેતી બંધ કરી દઈશું તો કાંઈ ફેક્ટરીમાં તમારું અનાજ પાકવાનું નથી.
બરોબર નથી, બરોબર.
એટલે સરકારને અને આપને મારી ખાસ વિનંતી કે સરકારને રજૂઆત કરે આ ખેડૂતોની બળતરા, એટલી જ વિનંતી.
એ તો સરકારની સામે અમે મોરચો ખોલીશું એટલે આપવું જ પડે. આપ વિકલ્પ તરીકે ઉભરી રહ્યો છે એટલે જ મંત્રીઓ રોડે ચડ્યા છે. અમસ્તા ખેડૂતોની સંભાળ લેવાય નથી આવતા. મિત્રો, દરેક યાર્ડમાં કોંગ્રેસ અને ભાજપ બંને ગફલાબાજી જ કરે છે અને હવે આપ વિકલ્પ તરીકે આવ્યો છે. મિત્રો, આ યાર્ડમાં 10 વીઘા જમીન પડી છે, એ એના વિકાસ અર્થે કંઈ નથી કર્યું. ખેડૂતોને વધારાના શેડ ઊભા થાય, એક જમીન રાખવી, જમીન રાખવી એ પ્રશ્ન માંડી અને અત્યારે જો યાર્ડના આ પડેલી જમીનમાં વિકાસ કર્યો હોત, ડેવલપમેન્ટ કર્યું હોત તો ઘણું હતું.
નામ?
હરહુરભાઈ અમરાભાઈ ઘાણા.
કયું ગામ?
ઘાણા.
નમસ્કાર, આજે તમે શા માટે અહીંયા એકઠા થયા છો?
આયા કપા લઈને આવ્યા, દાડીને દેવાની.
બરોબર.
તે 4-5 ગાડી લાવ્યો.
બરોબર. વેચાઈ ગયો છે કપાસ તમારો કે?
આ રોની 1416માં જો.
તો તમને એ ભાવથી સંતોષ છે ખરો?
નથી સંતોષ, ક્યાં જવું?
બરોબર. તો તમે આ અંગે શું કહેશો? સરકાર આગળ શું અપેક્ષા રાખો છો?
તો એને કી પૂરતો ભાવ આપો અને 1500 કરી દે તો બરોબર છે.
નમસ્કાર, આ છે ધરતીનો તાજ. ખેડૂત અત્યારે હાલની અંદર કમોસમી વરસાદને કારણે છે એ ઠેર ઠેર સમગ્ર ગુજરાતની અંદર છે એ પાકેલો પાક છે એ પલળી ગયો છે, જેને કારણે એમનું 100% એ નિષ્ફળ ગયું છે. સરકાર પાસે એક જ આશા રાખે છે કે હાલની અંદર તેમને પૂરતું વળતર મળી રહે અને હાલની અંદર જે સંકટ સમસ્યા છે તેમાંથી એ બહાર આવી શકે. કેમ કે હાલના સમયની અંદર મોંઘવારી પણ વધતી જાય છે, મજૂરોની મજૂરી પણ વધતી જાય છે, એની સામે છે એ ખેડૂતો અત્યારે હાલ પાયમાલ થઈ રહ્યા છે. તો તે અંગે બીજા ખેડૂત પણ આપણી સાથે છે ઊભા છે, તો તેમને પૂછીએ.
તમારું નામ?
મારું નામ ગોહિલ હિતેન્દ્રસિંહ ઘનશ્યામ છે, ગામ ઓદરકા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
ઓદરકા. બરોબર. આજે તમે શું લઈને અહીંયા આવ્યા છો?
હું કાંઈ લેવા લઈને નથી આવ્યો, હું ખાલી અમસ્તો આટો જ મારવા આવ્યો છે યાર્ડમાં.
બરોબર, હા હા,
બરોબર. સરકાર 2000 રૂપિયા દર 4 મહિને નાખે, પછી કોઈ નુકસાની થઈ હોય તો 10,000 12,000 નાખે.
બરોબર
10-12 હજારથી અમારું કાંઈ થવાનું નથી. અમારો 5-5 લાખ રૂપિયાની નુકસાની જાય એની અમે 5,000 આપે તો હું એ કરવા 5,000? અમારે સહાયની એક રૂપિયાની જરૂર નથી. પૂરતો ભાવ મળે તો જ ખેડૂત ઊભો રહે, બરોબર. બાકી લોલીપોપ ચોકલેટ આપી દે, ચોકલેટમાં કાંઈ ન થાય, બરોબર. ગોઠણ હમણાં લેણામાં ગળી ગયેલા છે ખેડૂત અત્યારે, બરોબર. નથી એમાં વીમા હરખા મળતા, નથી કોઈ સહાય હરખી મળતી, બરોબર. હવે 11,000 ને 12,000 હેક્ટર દીઠ 11,000 એવું આપે કપાસમાં ગયા વર્ષે, બરોબર. પછી આપણે જે વાવાઝોડું તાવતે થયું એ વખતે એને બહાર આપેલું સરકારે, એમાંથી 40% માણસોને મળેલું છે અને 60% બાકી છે, બરોબર.
બરોબર
હવે ખેડૂતનું જે આગેવાની લઈને જે ખેડૂતનો દીકરો આગેવાન થઈને બહાર આવે છે એને જેલમાં નાખી દેવામાં આવે છે.
બરોબર.
એટલે આ સરકારની તાનાશાહી છે.
પણ હાલની અંદર કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પણ કાલે જાહેર કરી દરેક ખેડૂતો જે છે જેનો પાક નિષ્ફળ ગયો છે એમને પૂરું વળતર આપવામાં આવશે, તો તમે શું કહેશો એ અંગે?
અત્યારે નિષ્ફળ ગયેલો છે, બરોબર.
બરોબર
હજી 15 દી પછી આવશે કે તમારા ખેતરની અંદર આ પાક નહોતો, આવું બને.
બરોબર, હા હા,
જ્યારે આ વસ્તુ બને કે હાલો વરસાદ આવ્યો, વાવાઝોડું આવ્યું, એટલે 2 થી 3 દીની અંદર સર્વે થાય તો જ એમાં ખબર પડે. બાકી પછી તો એમાં શીંગું વીણીને આપીએ ને કે અમારા શીંગું હતી 15 દી પછી આવે ને તો એ એમ કે તમે વેરી દીધી, બરોબર.
બરોબર
આવું છે બધું.
બધી રીતે આ રીતે ખેડૂત
ખેડૂતને હેરાન કરો. અને ખેડૂત એક બ્લેડ 2 રૂપિયાની બ્લેડ મળે છે, બરોબર.
બરોબર
એના 2 કટકા કરે છે, એનું સંગઠન છે. આ ખેડૂતનું સંગઠન નથી ને એટલે જ ખેડૂત હેરાન થાય છે.
બરોબર બરોબર.
2 રૂપિયામાં જો 2 ભાગ થતા હોય, એનું સંગઠન હોય તો ખેડૂતનો તાત તો આખા વિશ્વનું ભારતનું પૂરું પાડે છે.
એટલે હાલની અંદર સરકાર પાસે તમે અત્યારે કઈ આશા રાખો છો?
આ જે કાંઈ નુકસાની થયું એનું વળતર મળે અને સારા ભાવ બધાની અંદર ટેકાના ભાવ જાહેર કરે, અનાજથી માંડીને કે આટલું જ તે, આની અંદર નહીં. પછી અહીંયા વસ્તુ લઈને આવ્યા, કપાસ લઈને આવ્યા, બરોબર, કપાસ ખરીદાણો, પછી ન્યા જઈને જીનમાં હોય કે ગમે કોઈ વેપારી રાખે, ત્યાં તમે જાઓ એટલે એમ કે આમાં ફલાણું છે ને ઢીકડું છે ને લોકડું છે એમ કરીને 100 ને 200 રૂપિયા કાપે, તો એ વખતે માથું અંદર ફરવીને જોઈ લેતા હોય તો ખેડૂત તમને ના પાડે છે, તળિયા સુધી જોઈ લેવાની છૂટી હોય.
એટલે મુદ્દો કહેવાનો અર્થ એ કે જ્યારે માલ તમારો છે ત્યારે કિંમત બીજા લોકો કરે છે, માલ તમારો છે ત્યારે કિંમત લોકો બીજા લોકો કરે છે.
હા હા, બીજા કરે છે. અને એમની નરેન્દ્ર મોદી સાહેબે એવું કીધેલું કે 2022 આવે એટલે ત્યાં સુધીમાં ખેડૂતની આવક બમણી થાય, બમણીની 10મા ભાગની થઈ ગઈ.
બરોબર.
નમસ્કાર, આવા સમાચાર જોવા માટે હાલની અંદર એક બીજા ખેડૂત પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે, તો તેમને આપણે પ્રશ્ન કરશું કે તમે આજે શા માટે આજે અહીંયા આવ્યા છો?
આજે તો ખાસ આવવાનું કારણ એ જ તે કે પહેલાં તો મગફળી થઈ છે ખેતીમાં, તો પેલા દાડિયાને દાડી આપવા માટે પેલા પૈસા તો જોવે, માટે સિંગ તો વેચવી પડે, તો સિંગ વેચવી એટલે પૈસા આવે તો દાડિયાને દાડી આપી એકવી. પણ આ દાડીમાં શું, આમાં દાડિયાને પણ દાડી નથી મળી. આમાં 989 રૂપિયા ખાલી ભાવ આવ્યો છે આમાં સિંગનો, મગફળીનો.
શેનો ભાવ આવ્યો છે? સિંગનો 989 રૂપિયા, બરોબર.
હા, 89 રૂપિયા. હા,
એટલે મણ જ્યારે વાવી ત્યારે કેટલો ભાવ હતો
ત્યારે 2500 2600 રૂપિયા તો મણનો ભાવ હતો તે, બિયારણનો ભાવ હતો તે.
મણનો ભાવ? બિયારણનો. હા,
તો આ મતલબમાં ખેડૂતો છે તો ખેડૂતોને એની પૂરેપૂરી સગવડ નથી મળતી. એનું કારણ તો માત્ર એવું છે કે એ પોતાનો પાક ઉગાડે, ઉગાડવાથી શરૂઆત કરીને અહીંયા હેડ સુધી લાવે ને હેડમાં લાવે તો પણ તેને સંતોષ નથી મળતો.
બરોબર.
માટે મહત્વનું એ જ કારણ છે કે ખેડૂતને સંતોષ મળે. અને ખેડૂત છે તે તો ધરતીપુત્ર કહેવાય, અને ધરતીમાં અન્ન પાકશે તો જ તે લોકો સુધી પહોંચશે, અને લોકો સુધી પહોંચશે તો જ તે તેનું જીવન શક્ય બનશે. માટે ખેડૂતોને એની જે આજીવિકતા છે તે પૂરી મળવી જોઈએ એવું જ કહેવાનું. અને એને પૂરો નિર્ણય તો નથી લઈએ કે ખેડૂતો અભણ છે, ક્યાંથી લઈએ કે એને પૂરું શૈક્ષણિક કાર્ય તો નથી મળ્યું. પણ આજે જે યુવા પેઢી છે એને એટલું જ કહેવાનું છે કે જાગૃત થાય, અને જે હેડ નહીં, હેડમાં ન હોય તો કાંઈ નહીં, પણ થોડું ઘણું આ નોલેજ તો હોવું જોઈએ કે અહીંયા આપણે ખેડૂતોને માટે શું થયું, આફત આવી રહી છે. અત્યારે કમોસમી વરસાદ પડી રહ્યા છે, તો અત્યારે એવું કહેવાય કે સારોલું તો બગડ્યું છે, સારોલોની સાથે માલને નીંદ પણ બગડી છે, તો માલ ઢોર પણ ભૂખ્યા મરે છે વાડીએ. તો આને માટે કંઈક સારો નિર્ણય બને અને આ જે મુદ્દામાલ છે એનો ભાવ થોડોક વધે એવું મારું કહેવું છે.
શું તમારું નામ, ગામ?
મારું નામ આશીષ, ગામ માખણીયા.
Thank you.
જે અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો માર્કેટિંગ યાર્ડની અંદર સ્થળ ઉપર તપાસ કરતા અહીં એક પાણીનો મોટો જબર ખાડો ભરેલો છે, તે લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરો શું કહી રહ્યા છે, આપણે પ્રાગજીભાઈ સાથે વાત કરીએ.
મિત્રો, માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હતી ને એ પહેલાં મેં માર્કેટિંગ યાર્ડમાં જમીન રાખવા બાબતે જે અગાઉ ધારાસભ્યશ્રીએ વિરોધ કર્યો, સહકારી મંત્રીને લખીને આપ્યું, જગદીશ વિશ્વકર્મા સાહેબ તે વખતે સહકારી મંત્રી હતા, અને જે 10 વીઘા જમીન શિવ જીનિંગની રાખેલી, વિરોધ કર્યો એટલે અમુક લોકોએ મને પ્રશ્ન કર્યો કે ભાઈ તમે આવું શા માટે કહો છો, ભાજપની અંતરંગ વાતો ક્યાંથી જાણી લાવો છો? તો મારે આ તબક્કે આજે ખુલાસો કરવો છે કે એ જમીન રાખવામાં જે દલાલ હતા ને તે મારા ખાસ મિત્ર હતા. બીજું, અમુક લોકોનો એવો આક્ષેપ હતો કે ભીમજીભાઈ છે એ તમારા મિત્ર છે, ભાજપના હોવા છતાં તમે એને બચાવવા માટે આ બધું લખો છો ને ભાજપનો વિરોધ કરો છો. મિત્રો, ભીમજીભાઈ મિત્ર છે, પણ વિચારધારાને રીતે માત્ર મિત્ર નથી, મારા મામાના દીકરા છે, પણ એ ભાજપમાં છે, હું આમ આદમી પાર્ટીમાં છું. ભીમભાઈ હોય તો પણ પ્રામાણિક હોવાથી કાંઈ થઈ નથી જતું. આ છેલ્લે એટલા માટે જ મારે આ તમને જમીન બતાડવી છે કે આ 10 વીઘા માર્કેટિંગ યાર્ડની જમીન છે. જમીન રાખવી છે, જમીન રાખવી છે, એક જ મુદ્દાસર છે તે લડતા રહ્યા. પ્રામાણિક હોય, હું ગામનો સરપંચ હોઉં અને હું એમ કહું 5 લાખ રૂપિયા સરકારે ગ્રાન્ટ આપી અને આ 5 લાખ રૂપિયામાંથી મારે કંઈ બનાવવું નથી, કારણ કે મારે ક્યાં રૂપિયા ખાવા છે મિત્રો. 5 લાખ રૂપિયા હું વાપરું અને એમાંથી એક પણ રૂપિયો ન ખાઉં ને ત્યારે હું સાચા અર્થમાં પ્રામાણિક ગણાવ. જમીન રાખવાના બાબતે યાર્ડની આગળ 3 કરોડ રૂપિયાની સિલક પડી છે, છતાં આ જમીન છે એ વિકાસના માટે પડી છે. અને હવે ભાવ અત્યારે ટૂંક સમયમાં છે એ મેનેજમેન્ટ બોડી બદલાવાની છે, એટલે શું થવાનું છે. પણ આ તબક્કે અમે આમ આદમી પાર્ટી તરીકે એક ચેલેન્જ પણ આપીએ છીએ કે મિત્રો, આના ડેવલપમેન્ટ માટે જે ખર્ચ થશે ને એની ઉપર આમ આદમી પાર્ટીની ચાંપતી નજર રહેશે. અને એટલા માટે જ અમે છે આજે યાર્ડમાં પ્રોગ્રામ રાખ્યો છે કે આ જમીનનો વહેલાસર વિકાસ થાય અને ભ્રષ્ટાચાર રહિત થાય. કોઈ માણસો આમાંથી કટકી કરવાનું, કારણ કે આ ખેડૂતોના 25 પૈસાની રકમ છે, 25 પૈસા જે શેષ ફી આવે ને એની રકમ છે, એટલે વહેલી તકે આનો વિકાસ થાય એ જરૂરી છે. બીજી જમીન રખાય એ પણ જરૂરી છે. ખેડૂતોના રૂપિયા ખેડૂતોના કામ માટે જ વપરાય અને પોતાની સરભરા ખર્ચમાં ન વપરાય, એટલું આજના તકે કહેવું છે.
જે અત્યારે મારી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર પ્રાગજીભાઈ હતા, તેનું કહેવું છે કે માર્કેટિંગ યાર્ડનો વિકાસ થવો જોઈએ અને માર્કેટિંગ યાર્ડના વિકાસની અંદર જે 25 25 પૈસા જે ખેડૂતો પાસેથી સેસ ફી લેવામાં આવતી હોય તેને લઈ અને પ્રાગજીભાઈનું એવું કહેવું છે કે અત્યારે જે આની અંદર વિકાસના કામ થશે તેની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકરોની ચાંપતી નજર રહેશે, એવું આમ આદમી પાર્ટીના કાર્યકર પ્રાગજીભાઈનું કહેવું છે.